મારું નામ લખમણભાઈ બીજલભાઈ ટાલિયા, ગામ પ્રેમપરા. અને અમારો સર્વે નંબર બસો સાસઠ અને બસો આઠ, એની હુકમ થઈ ગયો છે તારીખ એકત્રીસ એક બે હજાર બાવીસના રોજ છે. તો એનો કોઈ કલેક્ટરનો હુકમ થયા છતાંય કોઈ લેન્ડ કેબિનને અરજી હોત કરેલી છે તે છતાંય કોઈ માપણી કરવા આવતું નથી. અને એ કહે છે ને ખાનસારીને જે સર્વે નંબરમાં માપણી કરવા આવે છે ત્યાં વાહે લગર ખાંભા નાખતા હોય અને વાહે લગર ખેડૂત ખાંભા ઉસકાવતા જાય છે અને વાહે લગર વાવેતર થતું જાય છે. અને અધિકારી કોઈ વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ અધિકારી ધ્યાન દેતા નથી. અને કાલે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરવા છતાંય મામલતદાર એમ કીધું, તમે તો અહીં કહ્યું ત્રણ ચાર દી પાંચ દી રાખો, અમને કોઈ જાતનો કાંઈ વાંધો નથી. એટલે મામલતદાર સાહેબ અને ટીડીઓ અમને કોઈ જવાબ દેવા અટાણે રાજી નથી. અમે અહીંયા કાલ સવારના સાત વાગ્યાના અહીંયા બધા હાજર થઈ ગયા છે. આખી રાત વરસાદના પહેલાં અટાણે પણ એ જ પોઝિશન છે અમારી. માલઢોર અટાણે ત્રણસોથી ચારસો ગાયો અહીંયા હાજરમાં છે અને હજી પણ કાંઈ એનો કાર્યવાહી નહીં થાય તો હજી અમે બીજી હોત માલઢોર અહીંયા લઈ આવવા તૈયાર છે.
માલધારી વિસાવદર રહેવાસી છે. મારું નામ આઝાભાઈ, ખોડિયાર રહેવાસી. તો કાલની અમે ગાયો પૂર્યું છે નવ વાગ્યાની, તો અધિકારી અમને કોઈ આમાં કાંઈ ધ્યાન દેતા નથી. પ્રાંતે હવે જવાબ દેતા નથી. પ્રાંતને કહી તો કે ટીડીએને કહે, ટીડીએને કહી કે મામલતદારને કહેવાનું. મામલતદારને કાલે રજૂઆત કરી તો કે આમાં તમારું કાંઈ થાય એમ નથી અને ગાયું તમે તારે અહીંયા રોકીને બેહો, અહીં ગૌશાળા બનાવો. પછી અમારે હવે જ્યાં સુધી સરકાર નહીં અમને નિર્ણય દે ગૌશાળાનો ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી. અને ખોટા ખોટા ગોવિંદ ભગત કબજો પાછો સ્ટોક મામલતદાર કરાવે છે, પાછો કબજો કરી અને માથે અમારી માથે ગુના દાખલ કરે છે. છવ્વીસ છવ્વીસ લાખના અમારી માથે ગુના દાખલ કરે છે.